અને પાછા હબ આવજો આટો. હે શિવાની, તાર જાવ છે ફોન કરે એને ગાડીમાં બેહવા હમણાં ઈ લાંબી થશે. જોજો, પાસે ઊભી રાખો તો જો. કીધું કામ નથી કર્યું જતો આજ પેલા ઉપાડ્યા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાથન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો આપણે શિવાની ને હું જ સેવી ઘરે, બાકી બધા નવા ઘરે જતા રહ્યા છે. જે આપણે મોટી બેન એ રોકાણા છે એટલે આજે તો જતા રહેવાના છે. પણ અત્યારે બધું ઘરકામ ને એવું બધું થઈ ગયું ને પછી નવા ઘરે જતા રહ્યા. ના, હવે તો આપણે વાળે સોળીને બધું સારું જ રાખવું પડશે. એટલે રોજ એમ કહેવાય કે ઘરમાંથી ને ઓસરીમાંથી ને બધીથી હંજવારી તો કાઢવી જ પડે હવે. અને અહીંયા સરસ મજાની હંજવારીને એવું કાઢી નાખ્યું. શિવાની બેનને આપણે હું રહેવા હતા પણ જાગી જાવ એવું લાગે છે, કેમ કે કેરની હાલામાં હા હા કરે છે, પણ હું એને લેવા નથી ગઈ. હજી થોડીક વાર નવરા થયા અને પછી એને તો નીંદર આવે તો હું રવી દીધા હતા તો પાછી જાગી ગઈ. અને અત્યારે હાલામાં ગલપ ગલપ ચાલુ કરી દેવી. કેટલી ઘણી નીંદર આવી, કેટલી ઘણી નીંદર આવી. અને જો એનો હાથ કરે ઈ અહીંયા જાળી તૂટી ગઈ છે ને એટલે એનાથી હાથ બારો કાઢે. નહીં શિવાની? રામ રામ ને સીતારામ. આમ જો હાથ કેમ કરે છે. રામ રામ ને સીતારામ. મને આંગળી પકડી લીધી.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે હવે વાગી ગયા છે 9:30 ઉપર થઈ ગયું છે અને આપણે અહીંયા હવે શિવાની દીકરો પણ મસ્ત મસ્ત હવે જાગી ગયો છે અને રમવાનું અને નાસ્તો કરવાનું બધું હાલ છે. ભાણીબેન શિવાનીને રમાડે છે અને આપણે સુમિતભાઈએ આ શું પહેર્યું? હે, મોરો પહેર્યો? એવો મોરો? હે, મામાને ઘરેથી આવું બધું લાવ્યો, ઇનામમાં લાગ્યો તો.
સુમિતભાઈ અને ઉરીસાબેન મામન ઘરે જતા રહ્યા હતા ને એટલે શિવાની બેન પાસે સેટું પડી ગયું તો આવ્યા ને તેરના શિવાની પાસે છે નકરા.
હા, શિવાનીને રમાડ્યા રમાડ. કાં ઉરીસા, મામાને ઘરે મજા આવી ગઈ ને? હે, જાવો પડી ગયો. હા સીતા,
શિવાની સાંભળતી હતી.
શિવાની સાંભળતી હતી. મામાને ઘરે કોઈ સાંભળે આપણે?
મામન ઘરે આવીને તરત શિવાની પાસે વહી આવી હતી.
હા, આપણે સીતાબેન ને કેમ ઘરનું સાંભળે એમ પછી ઉર્વિશાબેન ને ઘરનું સાંભળતું હોય ને.
હા હોય તો એવું થતું હોય, મામન ઘરે મજા આવતી હોય નહીં.
હા, અને આપણે ભાણાભાઈ ને અહીંયા કાંક હવે અલગ નવીન રીતની કાંક રમત હાલતી હોય એવું લાગે છે, કેમ કે એક ઇન્જેક્શન હાથમાં મળી ગયું છે એટલે સમજો પાણી ઘડીક આમાં નાખે, ઘડીક આમાં ભરે. ઇન્જેક્શન દેવું છે ભાણાભાઈ? હે ભાણાભાઈ, હરીસન દેવું છે? હે ભાણાભાઈ રમતમાં પડી ગયા છે અને આજે આપણે ભાણાભાઈને મૂકવા જવાનું થશે. ભાણીને ને ભાણાને ને મોટી બેનને બધાને આપણે મૂકવા જવાનું થશે.
હલો ભાણાભાઈ તો ટોપી વોપી પહેરીને તૈયાર થઈ જશે ને તાર મામા જ્યાં ગાડી લેવા નહીં, નવા ઘરે ગાડી પડી છે ને એટલે ત્યાં ગાડી લેવા ગયા ને ઠેલા ને બેલા ને પેક થવા માંડ્યું છે. નહીં હર્ષિ, તું હવે ઘરે જતું રહેવાનું છે. એ ગણેશ થઈ ગઈ. ગીસાવાળા આવું ઘરે જઈને પહેરવાના હોય. હે.
એને ગીસાવાળા પહેરવા કપડા.
આપણે ના જાય ને તાર કાકીને તેડવા જાય ને ત્યારે.
હમણાં રોવા પડશે ગીસાવાળા નહીં પહેરાવો તો. મોટું તો બગડવા માંડ્યું છે.
હમણાં પહેરાવી દેવા સમજ.
સુમિતભાઈ તમારા મામાને ઘરે થઈ આવ્યા નહીં? હવે અંકિતભાઈ ની વયા જાય છે જો. નહીં હર્ષિત, તેને દાંત જ આવે છે નકરા. ગાડી લઈ આવ્યા.
ગાડી લઈ આવ્યા.
ઘડીક સાય.
પડી હતી એટલે થોડી ઓલી થઈ ગઈ છે એટલે સાંયે ઊભી રાખી.
એટલે થોડીક ટાઢી થઈ જાય. નવા ઘરે તડકો હોય જ તો આમાં. એ અંકિતભાઈ, બે જાઓ.
હવે ભાણાને ને ભાણિયાને જાવું છે મૂકવા.
હા.
હા ભાઈ, કે રોકાવું છે જે મામા.
રામ રામ કહીજો બાને નો બધાને, તાર પપ્પાને અને પાછા હબ આવજો આટો. હે શિવાની?
આવું છે?
તાર જાવ છે ફોન કરી.
તાર જાવ છે ફોન કરે. એને ગાડીમાં બેહવા હમણાં ઈ લાંબી થશે, જોજો. પાસે ઊભી રાખો તો. જો.
ઓ હાથ જો લાંબા ટૂંકા થવા.
જો. જાવું છે ને તાર પપ્પા લઈને જ જતા આમ તો.
આમ ગાડીમાં જવું છે. બસ લ્યો, આપણે કાંઈ ગાડીની હેવા જ થઈ જાય આમનો.
તમે કહેતા હતા ને મારી ગાડીની હવાઈ જ નથી કરવી, હજી હવાઈ કર્યા વિના જોવો તેને બેહવું જ છે.
હાલો, થઈ ગઈ તૈયાર?
અને પાણીને એટલે આમ ઓઠાડી જ દીધું, લૂ ન લાગે એમ આખું.
હાલો તે બેહો. હવે ધીમે ધીમે હાલતા થઈ જાય, તડકો થાય પેલા.
હા.
શિવાની કઈ લઈ જવી નહીં, તને લઈ જવી ભલે નું કરો કે.
આમ જોવો તો ઈ કેટલી તણાઈ છે.
ગાડી બેહવું છે.
લોસાય છે.
હાલો લ્યો, ખાઈ બેહો. આગી લેવી પડશે.
હા, એ હર્ષિત તો હર્ષિત દેખાય તો છે ને બિચારી. આમ જો શિવાની કેવી જોવે છે. ફૂઈન કે બાય બાય કહી દે, ફૂઈન બાય બાય કહી દે, ફૂઈન બાય બાય કહી દો, બાય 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 કહી દો.
બા હર્ષિત સંપલ ઓલા ખોખામાં છે, લાવો.
સંફલ બંફલ હંફારીને લ્યો. અંકિતભાઈ બૂટ પહેરી લીધા છે નહીં? અંકિત કોને ટીટ કર્યું અંકિતે?
શિવાની બેન ને જો શાક ખાવ છે, હવે લઈ આવ, હાથ ધોરાઈ દે, નકર આમ તો સીધું મોઢામાં તીખું લાગશે.
આમ તો
તીખું લાગશે પણ.
હાથ ધોરાઈ દો બા.
લ્યો પાણી ભરો.
નકરું લેવું લેવું ને લેવું જ છે.
ધ્યાન નથી કે બેનો શાક ઓલું કર્યું.
મોટા માથ નાખે ને હોય કેતા, નકર રાડે રાડ.
હજી એકવાર તીખું સખાડ્યું નથી ને સાચી લેશે.
આ તો શિવાની ઝપટ કરી લીધી શાકના સાલેમાં.
વાંધો નહીં થાય, નહીં ઠોળાનું હજી.
હા, અને આપણે ગયા હતા આંબાડી મોટી બેનને મૂકીને પછી આવતા રહ્યા. તો બપોરા કરવા ખોટે થાય તો આપણે આખો દી નાને રોકાવવું પડે. અને હાન સુધી પછી અત્યારે તો તડકા એવા પડે એટલે લૂ કાંઈ ઓછી થાય નહીં. લૂ ખાવી કરતા કીધું આપણે મૂકીને વહી આવી કા.
બધા રોટલા ખાઈ લેવી.
બાજરાના રોટલા ખાઈ લઈ. અને આજે બપોરામાં છે બટાકાનું શાક. હમણાંથી તમે કીધું ખાધું જ નથી.
એટલે જ બનાવી નાખ્યું હતું. દાળ એવું બધું બનાવતા હતા એટલે કીધું આજ બટાકાનું શાક બનાવી નાખ્યું.
અને આપણે જો ઘઉંના રોટલા છે, આ શિવાની બેને જો રમણ ભમણ કરી નાખ્યા. બાજરાના રોટલા છે ચાલો ફટાફટ મસ્ત બપોરા પાણી કરી લેવી. આપણે બપોરા પાણી મસ્ત થઈ ગયા છે અને અહીંયા જો હવે બપોર વસાળો અહીંયા ગાળીને આડાહોળા બધા તો ગોદડા પાથરી દીધા છે. કાં શિવાની દીકરા, કપડા હિકેલો છો?
નીંદર ખતમ થઈ ગઈ.
નીંદર હોજન થઈ ગઈ.
જગાઈ ગયું ને પછી હવે કપડા બેઠા બેઠા હિકેલવી ને એવું કરવી. સમજાઈ ગયું ખરે આમ તને.
હે, હું તો લો. એ હે હે હે
ઈ હોતન કપડા હકેલા છે, પણ આ શેષ ભીના છે એટલે રેવા દીધા, નકર ઈ હોતન હકેલ નહીં. આ તાર રૂમાલ હકેલવે હાલે, આ તારો છે હકેલવા.
હેકેલવા પડે. સમજો ને, એના ખાવા સિવાય બીજી કઈ વાત જ નહીં. હા,
પેલા તો બહુ જ વાવળ નીકળી હતી, અત્યારે પવન એમ તો હાંસો પડી ગયો છે, પણ એટલો બધો હાંસો નહીં, એમ તો ધીમો ધીમો પવન તો આય જ છે. અને વાદળ આમ થઈ ગયા છે જાણે કેમ વરસાદ શરૂ જ થઈ જવાનો હોય એવી રીતે. અને આપણે આજ કામકાજમાં ઓલી ઓલી બાજુ કાંકરી પડી છે, એ કાંકરીને લઈને આપણે આ બાજુ નાખવાની થશે. અને બેલા પડ્યા છે, આ બેલા ને એવું બધું આપણે અત્યારે સત માથે ચડાવવાનું થઈ જશે. અને આ બધી કાંકરી જો નોખી નોખી કાંકરી પડી છે ને બધી એક ઠેકાણે મૂકવાની થશે. એટલે આ થોડુંક સેન્ટિંગનું કામ બધું હોય ને એનું બધું પાટિયાને એવું બધું પડ્યું છે, એટલે મસરીમાં મૂકવાનું ચાલુ થઈ ગયું છે. કેમ કે અહીંયા કાંકરી નાખવાની થશે. આ ઢગલો છે કાંકરીનો, એક અહીંયા છે અને એક આપણે ઓલી બાજુ જ છે. ના શિવાની પપ્પા જો રાગે કરે જ છે. એ કાંકરીનો ઢગલો એ આપણે નાથીને લેવાનો થશે ને બધો એક ઠેકાણે મૂકવાનો થશે આ બાજુ. ને બેલા છે એ આપણે તવા માથે ચડાવવાના થશે.
હવે આપણે તો આ માર્ગમાં કાકડી ને એવું બધું હતું, એને હવે એક સાઈડ કરી દેવી કા કે નાને રેવા દેવી છે.
કેવી જોવે છે
શિવાની જામો પડી ગયો કેમ કે મશીન હાલે છે ને અવાજ આવે ને એટલે એમ થાય કે આ બધું શું શેનો અવાજ આવે છે એમ કા.
એનો મશીન જોવાની મજા આવે છે ને શિવાની?
હા,
કેવો દાદા એવા ઈ કાંકરી ચડાવી છે,
હવે આમ હા, મશીનમાં તો એવું થાય કે થોડી ઘણી કાકરી આવે, બાકીને તો આપણે હાથે પાવડેથી ને જ આમ લેવી પડશે.
પાવડે તગારે કરીને લેવી પડશે. અને ઓલી બાજુ છે હવે ઈ બે છે આપણા ભલે ને મોટા મોટા, બાકી પછી પાછી તગારેથી નાખવાની થશે બધી.
હા, અને આપણે જે બેલા પર બેઠા છે ઈ હવે આ બેલા સાત ઉપર ચડાઈ દેવી કા.
શિવાની
મશીન તેને ચડાઈ દેવું એટલે કીધું પાછળની આપણે દિવાલ ઉપર ગોઠવી દેવી એટલે આમ થોડું સારું રહે, કેમ કે સલબ બલબ ખેહાય નહીં, પાછળ તાવડા બાવડા પડે, પારાપીટ જેવું થઈ જાય ને કા.
થોડોક લાંબો વિચાર કરવો પડે ને શિવાની.
અત્યારે મશીન હાલે છે જો આ બધું આમ કાકરી ને તો આપણે બધું નખાઈ ગયું છે ને હવે આપણે ચડાવવાના છે બેલા. બેલા નાચે ભરવાના થાય, ડાયરેક્ટ ભરાઈ જાય. હેઠે પાણો છે હો, બકેટ છે. ના નડશે, નાચીને દાખો લઈને.
હવે પેલા સાબડામાં બધા મૂકી દીધા હતા ને હવે માથે જઈને બે ભાઈઓ એ ગયા છે ઉતારશે. બે ભાઈઓ હવે પેલા જો નીચે ઉતારવા મળ્યા છે, એટલે માથે ચડીને લાવવાના દગ થાય, એટલે હવે આમાં હેલું પડે, ના ચડાવવાના ના ઉતારવાના થાય.
કીધું કામ નથી કર્યું જતો આજ પેલા ઉપાડ્યા. કેદું કામ નથી કર્યું ને. જેસીબી ચાલુ જ છે હજી. આપણે બધા સણવામાં ઉતાવળ નથી કરી, એટલે ઉતાવળ કરી તારે વેલા સડાવવામાં ધાબામાં. એ શિવાની બેન, તમે આવી ગયા? કેવો હમણાં વરસાદ આવી જ જશે એવા વાદળા થઈ જશે, વરસ માંડ્યા હોય ને એવું લાગે છે બધી બાજુ. ઠંડો ઠંડો પવન આવે છે. શિવાની બેન, જો વરસાદ આવશે તો પહેલો વરસાદ થશે નહીં શિવાની? આજ તો બધું કામ થઈ ગયું નહીં શિવાની પપ્પા?
હા, બધું થઈ ગયું હો આજ તો.
આજ તો શિવાની પપ્પાએ બેલા પણ સડાવી દીધા ધાબા માથે નહીં?
આ તો મોરબો પડ્યો તો ની બહાર સાફ સફાઈ થઈ ગઈ અને બેલા પણ સલેબ ઉપર ચડાવી દીધા છે. હવે ગોઠવવાના બાકી છે.
હા, અને આપણે જો આ રેતીનો ઢગલો હતો ને, ભાણા ભાઈ અને બધા રમી રમીને ઘણો ફળ લાગ્યો હતો, પણ જસીબેન સાબડું મારી દીધું તો એને આમ હરખો વ્યવસ્થિત થઈ ગયો.
હા, બધું હકેલીને હરખું મૂકી દીધું છે.
હા, અને આપણે કાંકરી હતી, કાંકરી આપણે ઓલા ખૂણે થઈ ગઈ અને બેલા જો વચ્ચેથી લેવાઈ જાય, એટલે હવે થોડી ઘણી સાફ સફાઈનું કામ બાકી છે ને.
હા.
એટલે બધો સામાન લીધો એટલે ના સાફ સફાઈ ને એવું તો કરવાનું જ હોય, એટલે થોડું ઘણું એવું બધું બાકી છે. બાકી મોટું મોટું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે આજનું. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.